તો vadodara શહેરમાં પણ યુવાનો દ્વારા સુભાષચંદ્ર બોઝની 119મી જન્મજયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સહી ઝુંબેશ પણ હાથ ધરાઈ હતી. vadodara શહેરમાં અનેક યુવા ગ્રુપ અને MS યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા સુભાષચંદ્ર બોઝના બાળપણથી લઈને આઝાદીની ચળવળ સુધીના ફોટોવાળું એક વિશાળ હોર્ડિંગ બનાવવામાં આવ્યું હતું, જેના પર સિગ્નેચર કેમ્પેઇન હાથ ધરવામાં આવ્યું હતું. તો ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓ દ્વારા તેમના પેઇન્ટિંગ્સ બનાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે સુભાષચંદ્ર બોઝ સાચા દેશભક્ત હતા, તેમના પાસેથી આજના નેતાઓએ શીખ લેવી જોઈએ.
આવા એક મહાનુભાવને ભારતના સર્વોચ્ચ સન્માન ભારતથી વંચિત રાખવામાં આવ્યા છે, ત્યારે vadodara શહેરના યુવાનો એક એવી અપીલ કરે છે ભારત સરકારને કે વહેલામાં વહેલી તકે નેતાજીને પોતાનું ગૌરવ પાછું મળે અને ભારતના સર્વોચ્ચ સન્માન ભારત નેતાજીને સન્માનિત કરવામાં આવે. 1945માં નેતાજી લાપતા થયા હતા, જેના આજે 70 વર્ષ પૂરા થાય છે, તો એની યાદમાં 70 ફૂટ એક લાંબુ બેનર vadodara શહેરના રાજમાર્ગ પર લગાવવામાં આવ્યું હતું.
આજે અમ લોકોએ અહીં એક પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં અમે પ્રાઇમ મિનિસ્ટરને અપીલ કરવાના છીએ કે તમે સુભાષચંદ્ર બોઝને ભારત રત્ન આપો. અમને એમનાથી બહુ પ્રેરણા મળે છે અને એ હકદાર છે ભારત રત્નના, એ રત્ન છે અમારા ભારતના, એમને ભારત રત્ન મળવો જોઈએ, એ જ અમારી અપીલ છે.